દેશમાં આવનારી જે સરકાર બનશે એ સામાન્ય લોકોની ચિંતા કરવાવાળી સામાન્ય લોકો માટે કામ કરવાવાળી ને સામાન્ય લોકોમાંથી ચૂંટાઈને જતા પ્રતિનિધિઓથી બનવા જઈ રહી છે દેશમાં જે પરિવર્તનનો પવન ફૂંકાઈ રહ્યો છે એ જ પરિવર્તનની લહેરમાં ગુજરાતની છવ્વીસ બેઠકોમાં પણ પરિવર્તન થશે અને ફરીથી આ ગુજરાતની ધરતી પર તિરંગો ઝંડો લહેરાવા જઈ રહ્યો છે જે રીતે ક્ષત્રિય વીર ભાતીજી મહારાજ ગાયોના રક્ષણ માટે ધર્મના રક્ષણ માટે સમાજના રક્ષણ માટે પોતાના પ્રાણોની આહુતિ આપી દીધી અને અંતિમ શ્વાસ સુધી લડ્યા એ જ રીતે આ ગુજરાતના લોકો માટે એના હક અધિકાર માટે એના આત્મસન્માન માટે એની આવનારી પેઢીઓ માટે કામ કરવાની અમને સૌને શક્તિ મળે એટલા માટે મધ્ય ગુજરાતની ત્રણ લોકસભા બેઠકો આણંદ ખેડા અને પંચમહાલ આ ત્રણેય લોકસભા બેઠકના ક્ષત્રિય સમાજના આશીર્વાદ સાથે ઉમેદવારી કરવા જઈ રહેલ ત્રણેય ઉમેદવારો આજે ક્ષત્રિય વીર ભાતીજી મહારાજના ચરણોમાં શીશ ચુકાવીને વંદન કર્યું છે પ્રાર્થના કરી છે અને જે અત્યારે અધર્મ સામે ધર્મની લડાઈ છે અસત્ય સામે સત્યની લડાઈ છે પૈસાદારો ઉદ્યોગપતિઓ માટે સામે સામાન્ય લોકોના હક અધિકારની લડાઈ છે એ લડાઈ લડવાની શક્તિ મળે એ માટે સૌના આશીર્વાદ મળે એવી પ્રાર્થના સાથે આવનારા સમયમાં લોકો વચ્ચે જઈને આશીર્વાદ મેળવવાની આજથી શરૂઆત કરવા જઈ રહ્યા છે સાહેબ દ્વારા સાથે સાથે માફી પણ માંગવા શું કે પેલા ગાઢ બોલવાની પછી માફી માંગવાની પેલા લાફો મારવાનો ફરી માફી માંગવાની પેલા અપમાનિત કરવાના અને ફરી માફી માંગવાની એ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને ખૂબ સારી રીતે આવડી ગયું છે આજે આ ક્ષત્રિયવીર ભાથીજી મહારાજની ગૌરવવંતી ધરા પર ઊભા છીએ ક્ષત્રિય સમાજ હોય રાજપૂત સમાજ હોય એણે આ દેશની આઝાદી નહીં પણ આઝાદી પહેલાં પણ જ્યારે જ્યારે મુગલો આવ્યા જ્યારે જ્યારે અન્ય આક્રમણો થયા જ્યારે જ્યારે અંગ્રેજો પણ આવ્યા ત્યારે એની સામે આ દેશની રક્ષા માટે આ દેશની સંસ્કૃતિની રક્ષા માટે ધર્મની રક્ષા માટે આ દેશના લોકોની રક્ષા માટે પોતાના પ્રાણોની આહુતિ પણ આપી છે જ્યારે દેશ આઝાદ થયો તારે પોતાના રજવાડાઓ સમર્પિત કરી અને આ ક્ષત્રિય સમાજે આ ભારત દેશને અખંડ બનાવવામાં મહામૂલો યોગદાન આપ્યું છે ત્યારે એ સમાજની અસ્મિતા એ સમાજનો ગૌરવવંતો વારસો ઇતિહાસ એ સમાજનું આ દેશ માટેનું બલિદાન એ સમાજની સાહસ આ તમામને અપમાનિત કરવાનો કેન્દ્રના એક મંત્રી દ્વારા પ્રયાસ કરવામાં આવ્યો એને ઘણા શબ્દોમાં અમે એની નિંદા કરીએ છીએ વખોડીએ છીએ અને સાથે સાથે ખાલી માફી માગી અને આ સમાજનું જે અપમાન કર્યું છે એ અપમાન પાછું નહીં આવે સમાજ પણ આક્રોશમાં છે સમાજના યુવાનો પણ આક્રોશમાં છે કે આજ જ પછી સમાજનું અપમાન કરવાની કોઈ પણ ગુસ્તાખી ના કરે એવો પડચો આવનારા દિવસમાં ગુજરાતની જનતા દેશની જનતા અને ક્ષત્રિય રાજપૂત સમાજ દેખાડશે એવો એક દ્રઢ નિર્ધાર સાથેનો આક્રોશ આજે સમાજમાં છે એટલે ખાલી માફી માગી દેવાથી સમાજનું જે અપમાન કર્યું છે સમાજની જે અસ્મિતાને ઠેસ પહોંચાડી છે સમાજની જે આબરૂને લાંછન પહોંચાડી છે એ પાછી નહીં આવી શકે